નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ, વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય. ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો getco, ugvcl, pgvcl, mgvcl, dgvcl એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, બળી ગયેલો ફ્યુઝ બદલવા માટે નીચેના પૈકી કયું પગલું ભરવું જોઈએ? એ તમામ સર્કિટની ડીપી કે ટીપી સ્વિચ ઓફ કરવી, બી ફોલ્ટી સર્કિટની ડીપી કે ટીપી સ્વિચ ઓફ કરવી, સી લોડ કનેક્ટ કરવો, ડી ચાલુ લાઈને ફ્યુઝ બાંધવો. તો એમાં મિત્રો, આપનો સાચો જવાબ આવશે બી ફોલ્ટી સર્કિટની ડીપી કે ટીપી સ્વિચ ઓફ કરવી. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, તમારે ફ્યુઝ થયેલો લેમ્પ કે ખરાબીવાળો ફેન બદલવો છે. તે કાર્ય માટે નીચેના પૈકી સલામત વ્યવસ્થા કઈ ગણાય? A single pole switch off કરવી, બી ડીપી સ્વિચ કે એમસીબી ઓફ કરવી, સી ચાલુ સપ્લાય કામ કરવું, ડી ચાલુ લાઈને ફ્યુઝ બાંધવો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડીપી સ્વિચ કે એમસીબી ઓફ કરવી. તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રિકલ કામ કરતી વખતે એ ડીપી કે ટીપી સ્વિચથી સપ્લાય ડિસ્કનેક્ટ કરવો, બી રબરના ઇન્સ્યુલેશનવાળા બૂટ પહેરવા, સી સીડી ચડતી વખતે સીડી પકડવા માટે સહાયક વ્યક્તિની મદદ લેવી, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપનો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ધૂળ કે અન્ય કચરાના રજકણને શરીરમાં પ્રવેશતા અટકાવવા માટે પીપીઈના કયા સાધનનો ઉપયોગ કરવો જોઈએ? એ હેલ્મેટ, બી હાથના મોજા, સી માસ્ક, ડી શૂઝ. તો એમાં મિત્રો, આપનો સાચો જવાબ આવશે સી માસ્ક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું સાધન વ્યક્તિગત સુરક્ષાનું છે? એ હેલ્મેટ અને safety belt, B safety belt અને એપ્રોન, સી રબર ગ્લોવ્ઝ અને સેફ્ટી શૂઝ કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ.
તો મિત્રો, આપણો આગળનો ક્વેશ્ચન છે, વીજ અકસ્માતના કયા કારણો હોઈ શકે? એ કામચલાઉ કાચા વીજ જોડાણ કે લૂઝ કનેક્શન, બી અયોગ્ય રેટિંગનો ફ્યુઝ, સી વીજ સાધનોનો અર્થ ન કરવો, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વર્કશોપમાં ઢોળાયેલો ઓઇલ કે અન્ય ચીકણો પદાર્થ ખાલી જગ્યાથી સાફ કરવો જોઈએ. એ કોટન વેસ્ટ, બી પાણી, સી રેતી કે પછી ડી કાર્બન ડાયોક્સાઇડ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી રેતી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કાર્ય કરવાની સૌથી સલામત રીત કઈ? એ કામની યોગ્ય અને અસરકારક ઢબ, બી કામની પ્રાચીન રીત, સી ખૂબ જ ઝડપી માલસામાનનું હેન્ડલિંગ, ડી બિનઆયોજિત કાર્યપદ્ધતિ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કામની યોગ્ય અને અસરકારક ઢબ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અકસ્માત એ ખાલી જગ્યા. એ અનિયોજિત ઘટના છે, બી અનિયંત્રિત ઘટના છે, સી અનિચ્છનીય ઘટના છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આજનો આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, અકસ્માત થવાનું મુખ્ય કારણ કયું હોઈ શકે? એ સલામતીના નિયમોનું ઉલ્લંઘન, બી જાણકારીનો અભાવ, સી બિનસલામત યંત્ર કે સાધનનો ઉપયોગ કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપનો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. જય માતાજી મિત્રો.